નમસ્કાર મિત્રો, હું Doctor બાબુલાલ પટેલ, વેટરનરી ડૉક્ટર. મિત્રો, આજના વિડીયોમાં તમામ પ્રેક્ટિશનર મિત્રોનું સ્વાગત કરું છું અને આજનો વિડીયો ફક્ત ને ફક્ત મારા અગાઉ જે વિડીયો બનાવેલા છે મેં, એ વિડીયોમાં જે જે મિત્રોની કોમેન્ટ્સ મને મળી છે એ કોમેન્ટ્સના જવાબના ભાગરૂપે આ એક વિડીયો બનાવું છું. મિત્રો, ઘણા મિત્રોનો એવો સૂચનો હતો કે વિડીયોમાં અવાજની ક્લિયરિટી બરાબર નહોતી. મિત્રો, શરૂઆતના તબક્કે અવાજની ક્લિયરિટી બરાબર નહોતી, જે માઇક્સ ખરાબ હતો, એટલે એના બદલે પાછળથી સારા માઇક્સ વાપરીને બીજા વિડીયો બનાવું છું. એટલે હવેના તબક્કે અવાજનો એવો કોઈ ઇસ્યુ રહેતો નથી. બીજી વાત કે ઘણા બધા પ્રેક્ટિશનર મિત્રો એમ કહે છે કે વિડીયો બહુ લાંબા હોય છે, પરંતુ મિત્રો સાચી હકીકત એ છે કે કોઈ વિષય ઉપર આપણે જ્યારે ચર્ચા કરતા હોઈએ છીએ એને બરાબર જો સાચી રીતે સમજવું હોય તો એના દરેકે દરેક પાસા આપણે આવરી લેવા પડે છે. એના સિમ્ટમ્સ, દાખલા તરીકે એનાપ્લાઝમોસિસની આપણે વાત કરીએ કે થાઇલેરિયોસિસની વાત કરીએ તો એના સિમ્ટમ્સ એવા જ સિમ્ટમ્સ બીજા જે જે રોગો સાથે મળતા હોય એનું કમ્પેરેટિવ કરીને એનું ડિફરન્શિયલ ડાયગ્નોસિસ કરીએ, પછી એની પ્રોપર લાઇન ઓફ ટ્રીટમેન્ટ નક્કી કરીએ, જે તે કેસમાં એનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું, આ બધી સિસ્ટમને જો આપણે બરાબર ડીપલી ચર્ચા કરીએ અને બધી વસ્તુ આવરી લઈએ તો ને તો જ તમામ પ્રેક્ટિશનર મિત્રોને પૂરો આઈડિયા મળી શકતો હોય છે. બાકી ઉપર છેલ્લી વાત કરીએ તો પૂરો આઈડિયા મળી શકે નહીં, પૂરો આઈડિયા મળી શકે નહીં તો જે તે રોગ વિશે પૂરી સમજ ના મળે અને પૂરી સમજ ના મળે તો એનો ફિલ્ડમાં કોઈ ઉપયોગ રહેતો નથી. ફિલ્ડમાં એના આધારે કોઈ મિત્રો પરફેક્ટ ડાયગ્નોસિસ પણ ના કરી શકે અને પરફેક્ટ ટ્રીટમેન્ટ પણ ના કરી શકે. એટલે મિત્રો, એની ખાસ સ્પષ્ટતા કરું છું કે વિડીયો ભલે ગમે એટલા લાંબા હોય પણ વિડીયોની અંદર તમામે તમામ પાસાને આવરી લેવાની મારી પૂરેપૂરી કોશિશ હોય છે. શક્ય ત્યાં સુધી વિડીયોની અંદર ફોટોગ્રાફ્સ પણ વધારે પડતા અપલોડ નથી કરતા, એનું કારણ છે કે વિડીયો બહુ લાંબો ના થઈ જાય એટલા માટે. તો મિત્રો, ફરીથી આ બાબતે બધા પ્રેક્ટિશનર મિત્રો કે જેમણે મને કોમેન્ટ્સ મોકલી છે એનો આભાર માનીને આ વિડીયોનું અહીંયા સમાપન કરું છું. આભાર. જય ભારત, જય પશુપાલક.